હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આ ચાલો આજે આપણે બનાવીએ ખીચડી. તો તમે કહેશો તો ખીચડી તો આપણે ઘણી બધી બનાવતા હોય છે, દાળની બનાવતા હોય છે અને કંઈ પણ આપણે ખીચડી બનાવ, પણ આજે જે ખીચડી આપણે બનાવવાના છે એ મમરાની ખીચડી બનાવવાના છીએ. અહીંયા આપણે એક વાટકો ભરીને મમરા લઈ લીધા છે. મમરાને સૌથી પ્રથમ તો પહેલાં તો આપણે એને સારા એવા ચોખ્ખા પાણીથી ધોઈ લેવાના છે. અને મમરામાં ધૂળ હોય છે, માટી હોય છે, કચરા હોય છે અને ગમે ત્યાં આપણે એને બજારમાં માર્કેટમાં ફરતા આવતા હોય છે, એટલે કે મમરામાં ધૂળ માટી અને કેવી રીતે બનતા હોય છે એ આપણને ખબર હોય છે કે રાખની અંદર બનતા હોય છે અને મમરા ગમે ત્યાં મૂકી દીધા હોય છે, એટલે મમરા માટીવાળા હોય છે, એટલે એના મમરાને આપણે ધોવા જોઈએ. તમે જોઈ શકો છો પાણી કેટલું ગંદુ આપણું નીકળ્યું છે. તો ચાલો મમરાની ખીચડી માટે આપણે અહીંયા એક નંગ બટાકો લઈ લીધો છે અને આ રીતે સ્લાઇસીસમાં છીણી લીધો છે. તો હવે મમરાનો વઘાર કરીએ આપણે. મમરાની ખીચડી બનાવવા માટે અહીંયા મમરામાં આપણે એનો વઘાર કરીશું. વઘાર માટે આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તો તેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે એમાં વઘારમાં ઉમેરીશું. તો ચાલો એના માટે હું તમને બતાવી દઉં શું શું આપણે ઉમેરીશું. તો અહીંયા આપણે ડુંગળી લઈ લીધી છે અને એક નંગ બટાકો છીણેલો લીધો છે, થોડા ધાણા લીધા છે, ટામેટાં લીધા છે, લીલા મરચાં છે, શિંગદાણા છે અને મીઠા લીમડાના પાન છે અને આપણે અહીંયા ધોયેલા મમરા. તો ચાલો બનાવીએ. પહેલાં તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે વઘારમાં રાઈ ઉમેરી દઈશું, મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું, હિંગ ઉમેરી દઈશું અને હવે આપણો વઘાર થઈ ગયો છે. તો હવે આપણે ઉમેરી દઈશું ઝીણે કાપેલા મરચાં. તો મરચાં અને એનો વઘાર થઈ જાય એટલે આપણે એમાં ઉમેરી દઈશું ડુંગળી. તો ડુંગળીને પણ આપણે હલકી એવા સોફ્ટ કરી લઈશું. તો બધા મસાલો છે આપણો જે વઘાર, એને સરસ રીતે ડુંગળીને આપણે હલકી એવી સોફ્ટ કરીશું. તો ડુંગળી આપણી હલકી એવી સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે ઉમેરી દઈશું બટાકાનું છીણ. તો છીણેલા બટાકા આપણે ઉમેરી દીધા છે. હવે બટાકાનો મસાલો પણ આપણે એકદમ સોફ્ટ કરીશું. તો બટાકાનો અને ડુંગળી પણ આપણે હલકા એવા સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે અંદર ઉમેરી દઈશું શિંગદાણા. તો શિંગદાણાને પણ સરસ રીતે આપણે હલકા એવા અંદર ઉમેરીશું એટલે સરસ રીતે આપણા થોડા સોફ્ટ થઈ જશે. અને આ રીતે ઉમેરવાથી આપણે બધા શાકને થોડા હલકા એવા આપણે કૂક કરતું રહેવાનું છે. એક કે એક એક મિનિટના અંતરે અમે આ બધા શાક ઉમેરેલા છે. અને હવે આપણે ઉમેરી દઈશું ટામેટાં. તો ટામેટાં પણ અહીંયા બહુ જ સરસ લાગે છે ખીચડીની અંદર. અને હવે ઉમેરી દઈશું થોડા ધાણા ઉમેરી દઈશું અને ફરી એને આપણે ટામેટાને ફરી 1 કે 2 મિનિટ માટે ચલાવતા રહીશું. આ બધા શાક ઉમેરતા મેં એક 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 મિનિટના અંતરે ઉમેરેલા છે. તો બધો હલકો હલકો સોફ્ટ થઈ જાય અને બધું ચડી જાય એને ત્યાં સુધી આપણે એને ચલાવવાના છીએ. અને હવે આપણે ઉમેરી દઈશું આપણા દેશી મસાલા, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર. તો તમે જો લીલા મરચાં ઉમેરેલા છે ને બાળક માટે બનાવતો હોય તો તમે તીખું પણ ઓછું કરી શકો છો. તો મીઠા લીમડાના પાન તો બહુ જ સરસ લાગે છે. થોડા ધાણા ઉમેરી દીધા છે. તો બધું આપણે ધાણા, મીઠા લીમડા અને આ બધું ઉમેરી અને મીઠું આપણે ઉમેરી દઈશું સ્વાદ અનુસાર. તો મીઠું તમારે મિત્રો જોઈને જ ઉમેરવું, તાકે મીઠું જો બધા મસાલા આપણે ઉમેરતા હોઈએ અને મીઠું જો થોડું વધારે ઉમેરાઈ જાય તો આપણો રસોઈનો ટેસ્ટ બગડી જાય છે. અને હવે આપણે ઉમેરી દઈશું ધોયેલા મમરા. તો છે ને મિત્રો એકદમ અજીબ ખીચડી. તમે કહેશો કે મમરાની ખીચડી, તો આ રીતે જો મમરાની ખીચડી બનાવવાથી બહુ જ ટેસ્ટ લાગે છે અને તમે કોઈ કહી નહીં શકો કે આ મમરાની ખીચડી છે. અને આ રીતે તમે જો બનાવશો તો મિત્રો તમે વારંવાર બનાવશો અને ખાવાની પણ બહુ જ ટેસ્ટ એવો લાગે છે. તમે કહી જ નહીં શકો કે તમે આ મમરાની ખીચડી બનાવી છે. અને આ રીતે બનાવવાથી ઘણા પણ બધા મમરાની ખીચડી બનાવતા હશે, પણ આપણે જે કંઈક બનાવી છે એ અલગ રીતે જ બનાવી છે. ફરી પાછા આપણે ધાણાનો છંટકાવ કરીશું. તો અહીંયા ફૂલ આપણે ધાણા એવા છંટકાવ કરી દીધા છે અને મસાલા પણ આપણે સરસ એવા ઉમેરી દીધા છે. તો સરસ હવે આપણી ખીચડી તૈયાર પણ સરસ થવા આવી છે. તો ફરી પાછી આપણે સ્લો ગેસ પર એને, અને જો તમને લીંબુ પસંદ હોય તો તમે લીંબુ અંદર ઉમેરો તો, અને તમે ગળપણ જો તમને પસંદ હોય તો તમે ખાંડ પણ તમે લઈ શકો છો. અને આ રીતે ખાંડ, મીઠું, લીંબુ ઉમેરવાથી ટેસ્ટ એટલો સરસ આવે છે કે ખાટો મીઠો. તો મિત્રો આ રીતે હવે ખીચડીને આપણે ગેસ બંધ કરી દઈશું અને હવે આપણે એને લઈ લઈશું સર્વિંગ બાઉલમાં. તો છે ને મિત્રો, તમે કહેશો કે ખીચડી તો બહુ જ ટેસ્ટ એવી બની છે અને ટ્રાય કરજો મિત્રો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મને ખીચડીની રેસિપી બહુ જ સારી લાગી. તો મિત્રો ફ્રેન્ડ્સ, તમને રિક્વેસ્ટ વારંવાર કહું છું કે તમે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. તો ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તૈયાર છે આપણી મમરાની ખીચડી. તો મિત્રો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો, લાઈક કરજો. રેસિપી જોવા બદલ ધન્યવાદ.